અંકલેશ્વરના યુવાને સોશિયલ મીડિયામાં અલ્લાહ અંગે અભદ્ર ટિપ્પણી કરતા મુસ્લિમ સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કડક કાર્યવાહીની માંગણી કરવામાં આવી. ભરૂચ અને અંકલેશ્વરના મુસ્લિમ આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જણાવ્યા અનુસાર અંકલેશ્વરમાં શાંતિનગર મીરાનગરમાં રહેતા નીતિશ સિંઘ નામના ઈસમે સોશિયલ મીડિયામાં અલ્લાહ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી. અભદ્ર ટિપ્પણીથી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાય છે. આવી વ્યક્તિ દ્વારા સમગ્ર જિલ્લામાં કોમી વયમનસ્ય ફેલાઈ વાતાવરણ ડહોળાય તેવી પરિસ્થિતિ ઊભી કરી છે. જેથી આ ઈસમ સમયે સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેની સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવી છે.
ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરના નવયુવાનો તથા મોટી સંખ્યામાં તમામ મુસ્લિમ સમાજના અંકલેશ્વરના નવયુવાનો ભરૂચ કલેક્ટર સાહેબ પાસે એક માંગ લઈને આવેલા છે. એક નીતિશ નામનો છોકરો જે અંકલેશ્વર શહેરનો છે, જે અંકલેશ્વરની સમગ્ર મુસ્લિમ સમાજની આહત પહોંચે એવા અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરી. આવા તત્વો વારંવાર મુસ્લિમ સમાજના પેગમ્બરો અને અલ્લાહની શાનમાં ગુસ્તાખી કરે છે. આ લોકો દ્વારા ત્યાંના સ્થાનિક પોલીસને જાણ કરી, સ્થાનિક પોલીસે કોઈ કાયદેસરની કાર્યવાહી ન કરતા આજ સમગ્ર અંકલેશ્વર શહેરના મુસ્લિમ સમાજના નવયુવાનો દ્વારા ભરૂચના કલેક્ટર સાહેબ પાસે આવી અને રાજ્યપાલ, રાષ્ટ્રપતિ, ગૃહ સચિવ અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને સંબોધીને એક આવેદનપત્ર આપ્યા છે કે આ વ્યક્તિની સામે ફોજદારી કાર્યવાહી થઈ જોઈએ, એને પકડીને તાત્કાલિક જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. એટલા માટે કે કોઈ પણ ધર્મને, આ હિન્દુસ્તાન એક બિન સાંપ્રદાયિક દેશ છે, તમામ ધર્મને અહીંયા પોતપોતાના ધર્મ પાળવાનો અધિકાર છે. પરંતુ આવા લુખા તત્વો જે બેફામ નિવેદનો કરે અને પોલીસ એમની સામે જે કાર્યવાહી નથી કરતી એના આધારે અમને છૂટો દોર મળે. એટલે આજે અમે સ્વયંભૂ શાંતિપ્રિય રીતે જે ભારતના સંવિધાને મુસલમાનોને અધિકાર આપ્યા તેના સ્વરૂપે આજે કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર આપે અને માંગ કરે કે આ વ્યક્તિની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. અને અહીંયાથી આ મુસ્લિમ સમાજનું પ્રતિનિધિ મંડળ ભરૂચના એસપી શ્રી મયુર ચાવડા સાહેબને પણ મળશે અને ત્યાં જઈને પણ આ જ રજૂઆત કરવામાં આવશે કે આની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને જેલના સળિયા પાસે ધકેલવામાં આવે. અસલામ વાલેકુમ. હવે આ
સલામ અલૈકુમ. મારું નામ ઝમીર શેખ છે. હું અંકલેશ્વરનો રહેવાસી છું. અંકલેશ્વરમાં નીતિશ કરીને છોકરાએ જે અભદ્ર ટિપ્પણી અમારા અલ્લાહની શાનમાં કરી છે, ખરેખરમાં બહુ ખોટી ટિપ્પણી કરી, જેમાં ગાળો બેફામ લખવામાં આવી છે અને એણે કાયદાનો કે એનો કશો ભાન એણે રાખ્યો નથી. પોલીસ તંત્ર વિખરાય, મુસ્લિમ સમાજમાં જે લોકો છે એ વિખરાય અને જે હિન્દુ મુસ્લિમનો ભાઈચારો છે એ વિખરાય એવી એણે પદ્ધતિઓ કરવામાં આવી છે. સમગ્ર વર્લ્ડમાં આજે જેટલા બી મુસ્લિમ લોકો રહે છે, જે બી જે હિન્દુસ્તાનમાં 20 લાખથી વધારે મુસ્લિમ લોકો 5 ટાઈમ, 20 કરોડથી વધારે મુસ્લિમ લોકો અલ્લાહની 5 ટાઈમ ઇબાદત કરે છે અને સમગ્ર વર્લ્ડમાં 190 કરોડથી વધુ લોકો અલ્લાહની 5 ટાઈમ ઇબાદત કરે છે. એટલે કે આખા પૃથ્વીના 24%થી વધુ મુસ્લિમ લોકો અલ્લાહની ઇબાદત કરે છે. એ બધાની લાગણી દુભાઈ એવી એ ભાઈએ ગાળો અને અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવેલી છે, જેના પ્રત્યે અમે લોકો કાયદેસરની કાર્યવાહીની માંગ કરવા માટે આજે કલેક્ટર ઓફિસમાં આવ્યા છીએ. તો અમારી એ માંગ છે કે એના પર કાયદેસરની કાર્યવાહી થાય અને એને જેલની સળિયાની પાછળ ધકેલવામાં આવે, તાકે બીજી વાર કોઈ પણ માણસ કોઈ પણ ધર્મનું હોય, એ કોઈ બી જાતની કોઈ બી ધર્મના પ્રત્યે આવી કોઈ બી જાતની ટ્વીટ ના કરે. એ ફેસબુક હોય, ટ્વિટર હોય, ઇન્સ્ટા હોય કે ગમે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હોય. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે માણસને એન્ટરટેન માટે છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ માણસના જનરલ નોલેજને વધારવા માટે છે, એના માટે છે. તો આ સોશિયલ મીડિયાનો ઉપયોગ કોઈ બી ખોટા ધોરણે કરવામાં ના આવે અને આને પગલે આને અહીં જ અટકાવવામાં આવે અને આવા માણસની ધરપકડ થાય, એના માટે અમે આવીએ એવી અમારી માંગ છે. અને એસપી સાહેબ પ્રત્યે બી અમે જઈએ છીએ અને ત્યાં પણ અમે એફઆઈઆરની માંગ કરીશું અને આના પ્રત્યે અમે કાયદેસરના પગલાં હાથ ધરીશું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.